તો Rajkot ના ખીજડિયા ગામની ગૌચરની જગ્યા પર દબાણ કરવામાં આવ્યું છે. ખીજડિયાના સરપંચ સહિતના ગ્રામજનોએ આ અંગે રજૂઆત કરી છે. કલેક્ટર કચેરી પહોંચીને ગ્રામજનોએ આક્રમક રજૂઆત કરી હતી. કરોડોની જમીનમાં દબાણ છતાં તંત્ર પગલાં ન લીધાનો દાવો થઈ રહ્યો છે. સર્વે નંબર 249/2ની ગૌચરની જગ્યાઓમાં દબાણ કરાયું છે. બે ગામ વચ્ચેનો મુખ્ય માર્ગ દબાણ કરીને બંધ કરવામાં આવ્યો છે. તો સાંજ સુધીમાં દબાણ દૂર કરવા નિર્ણય નહીં લેવામાં આવે તો આત્મદાહની ખેડૂતોની ચીમકી છે. રાજકીય નેતાઓ આંદોલન ન કરવા ધમકી આપતા હોવાનો પણ દાવો થઈ રહ્યો છે. તો સરપંચે નોટિસ આપ્યા છતાં જવાબ ન મળતા આક્રોશ છવાયેલો છે.
સાહેબ, અમારે ગૌચર દબાણની રજૂઆત છે. અમારા ગામમાં 5 થી 6 એકર જગ્યાનું ગૌચર દબાણ કરેલ છે. અસામાજિક અને બહારના લુખા તત્વો છે, તેમણે બાજુમાં ત્યાં જગ્યા ખરીદેલી છે અને પાછળના સર્વે નંબર આવ મફતના ભાવમાં પડાવી લેવા માટે આ બધું ષડયંત્ર છે. ગૌચર અને ગૌચરમાં આવેલો અમારો ખીજડીયા ગૌરીદળનો રસ્તો બંને દબાણ કરી બંધ કરી દીધા છે. તે કોઈ રંગ લાવતી નથી, અમને કોઈ અધિકારિક સપોર્ટ મળતો નથી અને આ દબાણ ખુલ્લું થતું નથી. એટલે ખેડૂતો હવે મને આજ મારી પાસે એવી રજૂઆત કરવા આવ્યા છે કે હવે અમારે સરપંચ અહીંયા આત્મદાહ કરી અને અમારું જીવન પૂરું કરવું છે. જો અમે પોતાની માલિકીની જગ્યા ઉપર ન જઈ શકતા હોય તો અમારે જીવીને શું કરવાનું?
આમાં 20 થી 25 ખેડૂતનો રસ્તો બંધ છે અને જૂનો અમારો સ્ટેટનો રસ્તો, ગવિરદર સ્ટેટનો રસ્તો બંધ છે. સાહેબ, રજૂઆતમાં એવું છે, અમારું ગૌચર ખાલી કરવાનું છે અને રસ્તો ખુલ્લો કરવાનો છે. અનેક વખત રજૂઆત કરી પણ આમાં કોઈ નિવેડો આવતો નથી.